હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. Job Government Information ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ ભરતી ઝુંબેશ અંતર્ગત એક મહત્વપૂર્ણ અપડેટ આવેલી છે. તો વિગત જોઈએ મિત્રો, જાહેરાત ક્રમાંક 266, 267, 269 અને 270 2024-25 વર્ગ 3 સંવર્ગના ઉમેદવારોએ લાયકી પરીક્ષા લઘુલિપિ કસોટીના કોલ લેટર ડાઉનલોડ કરવા બાબત અગત્યની જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. મંડળ દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવેલ સચિવાલય સંવર્ગ અને ખાતાના વડા હસ્તકના સ્ટેનોગ્રાફરની જગ્યાઓ માત્ર દિવ્યાંગ ઉમેદવારોથી ભરવા માટેની ખાસ ભરતી ઝુંબેશ હેઠળ તાંત્રિક સંવર્ગોને નીચે દર્શાવ્યા મુજબની જાહેરાત અંતર્ગત ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવેલ છે. ઉક્ત અરજીઓની પ્રાથમિક ચકાસણી એક કરતાં વધુ અરજી કરેલ છે કે કેમ અને ઉમેદવારોએ પરીક્ષા ફી ભરેલ છે કે કેમ, જેના અંતે લાયક ઠરેલ ઉમેદવારોની જાહેરાતમાં દર્શાવ્યા મુજબ લાયકી પરીક્ષા લઘુલિપિ કસોટી યોજવા બાબતે મંડળ દ્વારા 24/9/2025ની અગત્યની સૂચનાથી તારીખ નક્કી કરવામાં આવેલ છે, જેની વિગતવાર ઉમેદવારો નીચે દર્શાવેલ સમયગાળામાં તેમના કોલ લેટર ડાઉનલોડ કરી શકશે. તો અહીં મિત્રો, તમામ જાહેરાત સંવર્ગનું નામ આપેલું છે, પરીક્ષાની તારીખ આપેલી છે અને કોલ લેટર ડાઉનલોડ કરવા માટેની સમય અને તારીખની વિગતો આપેલી છે. તો જોઈએ મિત્રો, પ્રથમ જાહેરાત ક્રમાંક છે 266 2024-25, ગુજરાતી સ્ટેનોગ્રાફર ગ્રેડ 3, જેમની સ્પર્ધાત્મક પરીક્ષા મિત્રો લઘુલિપિ પરીક્ષા 4/10/2025ના રોજ યોજાશે, જેમનો રિપોર્ટિંગ સમય 12:45 છે, પરીક્ષાનો સમય 1:45 છે. અને કોલ લેટર ડાઉનલોડ કરવા માટે મિત્રો અહીં તમામ સંવર્ગનો સમય આપેલો છે. 30/9/2025 સાંજે 4:30 કલાકથી 4/10/2025ના બપોરના 1:45 કલાક સુધી કોલ લેટર ડાઉનલોડ કરી શકાશે ગુજરાતી સ્ટેનોગ્રાફર ગ્રેડ 3ના. ત્યારબાદ બીજા નંબર ઉપર જાહેરાત ક્રમાંક 267 2024-25, અંગ્રેજી સ્ટેનોગ્રાફર ગ્રેડ 3, જેમની લઘુલિપિની પરીક્ષા 4/10/2025ના રોજ છે. રિપોર્ટિંગ સમય મિત્રો 10 કલાક છે અને પરીક્ષાનો સમય 11 કલાક છે, જેમના કોલ લેટર 30/9/2025ના રોજ સાંજે 4:30 કલાકથી 4/10/2025ના સવારના 11 કલાક સુધી ડાઉનલોડ કરી શકાશે. ખાસ ધ્યાનમાં લેવું મિત્રો, કોલ લેટર ડાઉનલોડ કરવા સંબંધી સ્પષ્ટ સમય આપેલો છે. ત્યારબાદ મિત્રો, જાહેરાત ક્રમાંક 269 2024-25, ગુજરાતી સ્ટેનોગ્રાફર ગ્રેડ 2, જેમની લઘુલિપિ પરીક્ષા 4/10/2025ના રોજ યોજાશે. રિપોર્ટિંગ સમય 3:30 કલાક છે અને પરીક્ષાનો સમય 4 કલાકથી છે. અને કોલ લેટર ડાઉનલોડ કરવા માટે 30/9/2025ના રોજ સાંજે 4:30 કલાકથી 4/10/2025ના રોજ બપોરના 4 કલાક સુધી કોલ લેટર ડાઉનલોડ કરી શકાશે, તો ખાસ ધ્યાનમાં લેવું. ત્યારબાદ મિત્રો, જાહેરાત ક્રમાંક 270 2024-25, અંગ્રેજી સ્ટેનોગ્રાફર ગ્રેડ 2, જેમની લઘુલિપિ પરીક્ષા 4/10/2025ના રોજ યોજાશે. રિપોર્ટિંગ સમય મિત્રો 10 કલાક છે અને પરીક્ષાનો સમય 11 કલાક છે. અને કોલ લેટર ડાઉનલોડ કરવા માટેનો સમય મિત્રો 30/9/2025ના સાંજે 4:30 કલાકથી 4/10/2025ના સવારના 11 કલાક સુધી કોલ લેટર ડાઉનલોડ કરી શકાશે. તો કોલ લેટર ડાઉનલોડ કરવાની લિંક મિત્રો આપેલી છે, તેમના પરથી ડાઉનલોડ કરી શકાશે. અને ખાસ અગત્યની નોંધ આપવામાં આવેલી છે, તે ખાસ વાંચવી જરૂરી છે. મંડળ દ્વારા આ પરીક્ષામાં ઉમેદવારોનું બાયોમેટ્રિક વેરિફિકેશન કરવામાં આવનાર હોય, પ્રસ્તુત પરીક્ષામાં ઉપસ્થિત રહેવા માંગતા ઉમેદવારોએ ઉક્ત દિવસે કોલ લેટરમાં દર્શાવેલ પરીક્ષા કેન્દ્ર ખાતે ફરજિયાતપણે ઉક્ત કોષ્ટકમાં દર્શાવ્યા મુજબના રિપોર્ટિંગ સમયે હાજર થવાનું રહેશે. જો કોઈ ઉમેદવાર રિપોર્ટિંગ સમય બાદ પરીક્ષા કેન્દ્ર ખાતે ઉપસ્થિત થશે તો તેઓને કોઈપણ સંજોગોમાં પ્રવેશ આપવામાં આવશે નહીં, જેની સર્વ ઉમેદવારોએ ખાસ નોંધ લેવી. એટલે કે જે ઉમેદવારોએ પરીક્ષા આપવાની હોય તેમણે રિપોર્ટિંગ સમય પહેલા પરીક્ષા કેન્દ્ર પર હાજર થવું જરૂરી છે. સંબંધિત ઉમેદવારોએ સદર પરીક્ષાના ઓનલાઈન કોલ લેટર પ્રવેશપત્ર ડાઉનલોડ કરીને તેની ફિઝિકલ પ્રિન્ટ આઉટ કાઢીને પ્રવેશપત્રમાં દર્શાવ્યા પરીક્ષાના દિવસે અને સમયે પરીક્ષા કેન્દ્ર પર અચૂક હાજર રહેવાનું રહેશે. ઉક્ત સંવર્ગોના તમામ ઉમેદવારોએ તારીખ 4/10/2025ના રોજ પરીક્ષાના સમય સુધી પોતાના ઓનલાઈન પ્રવેશપત્ર કોલ લેટર ડાઉનલોડ કરી શકાશે. સંવર્ગોના તમામ ઉમેદવારોએ ઓનલાઈન પ્રવેશપત્ર કોલ લેટર ડાઉનલોડ કરવા માટે નીચે મુજબના સ્ટેપ અનુસરવાના રહેશે. તો અહીં મિત્રો, કઈ રીતે કોલ લેટર ડાઉનલોડ કરવાના છે તેની વિગતવાર માહિતી આપેલી છે. વેબસાઇટ આપેલી છે મિત્રો જીએસએસએસબીની, જેમના પર જઈ કોલ લેટર ડાઉનલોડ કરી શકાશે. મિત્રો, કન્ફર્મેશન નંબર નાખવાનો છે, ત્યારબાદ ડેટ ઓફ બર્થ નાખવાની છે અને લોગિન પર ક્લિક કરવાનું છે. ને ત્યારબાદ મિત્રો, લોગિન બટન પર ક્લિક કરવાથી નીચે મુજબની સ્ક્રીન ખુલશે, જ્યાં મિત્રો એડમિટ કાર્ડ વિકલ્પ જોવા મળશે, તેમના પર ક્લિક કરવાનું રહેશે અને કોલ લેટર ડાઉનલોડ કરી શકાશે. એક ખાસ સૂચના છે કે કોલ લેટર ડાઉનલોડ કરેલ કોલ લેટર તથા સૂચનાઓની વિગતો પરીક્ષા સમયે હાજરી પત્રકની વિગતો ભરવા તેમજ પરીક્ષાની આગળની કાર્યવાહી માટે ખૂબ જ ઉપયોગી હોય તે અચૂક વાંચી જવી. ઓનલાઈન કોલ લેટર ડાઉનલોડ કરવા સંદર્ભે કોઈ માર્ગદર્શનની આવશ્યકતા જણાય તો કચેરી સમય દરમિયાન મંડળની હેલ્પલાઇન નંબર અહીં મિત્રો આપેલો છે, 0.
79 કોડ છે 23258916 પર સંપર્ક કરી શકાશે. તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા 30/9/2025ના રોજ દિવ્યાંગ ઉમેદવારોની ખાસ ભરતી સંબંધિત લઘુલિપિ કસોટી અંગે મહત્વપૂર્ણ અપડેટ જારી કરવામાં આવેલી છે અને જેમની પરીક્ષા મિત્રો વિવિધ સંવર્ગોની 266, 267, 269 અને 270 આ ચાર સંવર્ગોની પરીક્ષા 4/10/2025ના રોજ યોજાશે. તો ખાસ ધ્યાન લેવું, જે ઉમેદવારોએ એપ્લાય કરેલું હોય તેમણે ખાસ ધ્યાનમાં લેવું. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.